હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું rakshabandhan માટે એકદમ નવી મીઠાઈ. આ મીઠાઈ ખૂબ જ ઓછા ખર્ચામાં રેડી થાય છે, સાથે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. નાના બાળકોની તો ફેવરેટ મીઠાઈ બની જશે. મીઠાઈ બનાવવા માટે આપણે સૌથી પહેલાં મીઠો માવો રેડી કરીશું. તો તેના માટે પેન લીધો છે. પેનની અંદર પાંચસો એમએલ જેટલું બફેલો મિલ્ક લઈ લઈશું. અહીંયા આપણે અમૂલ બફેલો મિલ્કનો ઉપયોગ કર્યો છે. દૂધને પહેલાં સરસ રીતે ગરમ થવા દઈશું. દૂધ આ રીતે સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેની અંદર પાંચ ચમચી જેટલું ખાંડ એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે દૂધને સતત હલાવતા જવાનું છે. તમે જુઓ, તે અડધા ભાગનું થઈ ગયું છે. આ રીતે દૂધ જાડું થવા લાગે એટલે તેની અંદર અડધી ચમચી જેટલું ઘી એડ કરી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. બજારમાંથી રેડીમેડ માવાનો ઉપયોગ કરવો હોય તો તે રીતે પણ તમે કરી શકો છો, પણ ઘરની અંદર ખૂબ જ ચોખ્ખો અને એકદમ સસ્તામાં માવો બનાવવો હોય તો આ રીતે ચોક્કસથી માવો રેડી કરજો. તમે જુઓ, ખૂબ જ સરસ એવો મીઠો માવો આપણો રેડી થઈ ગયો છે. હવે આપણે તેની અંદર એક ચમચી બોર્નવિટા એડ કરી દઈશું. હા, આજની મીઠાઈનું નામ છે બોર્નવિટા મીઠાઈ, જે માવાની અંદર એડ કરીને આપણે એકદમ સરસ રીતે રેડી કરીશું. નાના બાળકોને તો ખૂબ જ ગમશે. તો માવાની અંદર એક ચમચી બોર્નવિટા મિક્સ કરી લઈશું. તે સરસ રીતે આ રીતે મિક્સ થાય એટલે આપણે તેને ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં પાથરી દઈશું. હવે આપણે તેની ઉપર ગાર્નિશિંગ માટે બોર્નવિટા સ્પ્રિંકલ કરી લઈશું અને ફ્રીજમાં એક કલાક માટે તેને સેટ થવા દઈશું. એક કલાક પછી તમે જોશો તો એકદમ સરસ રીતે આપણી બોર્નવિટા મીઠાઈ રેડી થઈ ગઈ છે. તો ફક્ત પચાસથી સાઠ રૂપિયામાં રેડી થઈ જતી બોર્નવિટા મીઠાઈ ખાવામાં ટેસ્ટી લાગે છે, સાથે દેખાવે પણ ખૂબ જ સુંદર લાગે છે. જો તમને મારો આજનો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. સાથે મારી ચેનલ Ananya's Home Kitchenને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશ આવી નવી નવી રેસીપીઓ સાથે.